રાજ્યના સરહદી જિલ્લા aravalli માં દારૂ સતત પકડાવાની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે ઝડપાયેલા દારૂના નાશની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. શામળાજી પાસે GST ગ્રાઉન્ડમાં બાયડ પ્રાંત વિસ્તારના 5 પોલીસ સ્ટેશન ધનસુરા, બાયડ, માલપુર, સાઠંબા, આંબલીયારામાં પ્રોહિબિશનના 134 કેસ નોંધાયા હતા, જેમાં કુલ 40 લાખના દારૂને પ્રાંત અધિકારી અને નાયબ પોલીસ અધિક્ષકની હાજરીમાં નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જ્યાં 40 લાખના દારૂ પર રોલર ફેરવવામાં આવ્યું હતું અને પ્રક્રિયા પૂર્ણ કરાઈ હતી.
સરકારશ્રીના સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત વિદેશી દારૂના નાશ માટે બાયડ પ્રાંત વિસ્તારના માલપુર, ધનસુરા, સાઠંબા, આંબલિયારા અને બાયડ પોલીસના 5 પોલીસ સ્ટેશનના વિદેશી દારૂના નાશ કરવા માટેનો આજે શામળાજી સેલટેક્સના GST ગ્રાઉન્ડમાં કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. જે અંતર્ગત આ 5 પોલીસની અંદર વિદેશી દારૂના કુલ 134 ગુના નોંધાયેલા હતા. એ 34 ગુનાની અંદર કુલ 24,500 બોટલ હતી, એટલે કે જેની કુલ કિંમત 40,38,000 રૂપિયા થાય છે. જે દારૂનો નાશ પ્રાંત અધિકારીશ્રીના અધ્યક્ષતામાં તથા નશાબંધી અને આબકારી ખાતાના પણ અધિકારીઓ અને રેવન્યુ ખાતાના અન્ય અધિકારીઓની હાજરીમાં આ સંપૂર્ણ દારૂનો રોલર ફેરવી નાશ કરવામાં આવેલ છે.